રાજાને પ્રધાન બને ચાલી રે.
રાજાને પ્રધાન બને આલિયા રે.
જોવા નગર મોજાય, રાજાને પ્રધાન બને ચાલી રે.
એ હાલિયા નગરીમાં જાય, રાજાને પ્રધાન બને આલિયા રે.
અને ખેડૂત હાલિયા રે.
એ વાવણી કરવા રે ખેડૂત હાલિયા રે.
એ હાલ્યા એવા કોક ના કેતા, વાવણી કરવાને ખેડૂત હાલિયા રે.
એ હાલ્યા એવા પોતાના ખેતર, વાવણી કરવા રે ખેડૂત હાલિયા રે.
એવો આપે રે વર્ષે રે ઝીણો મેહુલો રે.
એ આભે રે વરસે રે ઝીણા મેહુલા રે.
અહીંયા મને હરખનમાં આ ફેરે વર્ષે રે ઝીણો મેહુલો.
એ આભે રે વરસે રે ઝીણા મેહુલા રે.
એવા હમારે મળે રે અજમલ રાજ વીરે.
અમારે મળે રે અજમલ રાજ વીરે.
સુકન્યાવા માથે રતા અમારે મળે રે અજમલ રાજ વીરે.
અમારે મળે રે અજમલ રાજ વીરે.
એ ભાઈ, થોડીક વાર આઈને ઉભા રહે જા, મહારાજા હમણાં વયા જાય.
અરે હા પ્રધાન.
અરે બોલો મહારાજા.
પેલા ખેડૂત ભાઈ એમના ખેતરમાં વાવણી કરવા જાતા તો આપણને જોઈ અવળું ફરી શા માટે ઊભા છે, તો ત્યાં જઈને તમે તપાસ કરો.
અરે બહુ સારું મહારાજા.
અરે ખેડૂત ભાઈ, થોડા આ બાજુ તો આવો.
અરે બોલો ને પ્રધાનજી.
અરે ખેડૂત ભાઈ, તમે અમારા મહારાજાને જોઈને શા માટે અવળું ફરીને ઊભા છો?
અરે પ્રધાનજી, અમે તમારા મહારાજાને જોઈને આવડું નથી ફર્યા, અમે તમારી વસ્તુ ઘીરે ભૂલી ગયા છીએ.
અરે એવી તમે શું વસ્તુ ઘેર ભૂલ્યા છો?
અરે પ્રધાનજી, એવી તો ઘણી વસ્તુ ભૂલી ગયા છીએ.
અરે નહીં, જે હોય તે તમે સત્ય કહો.
અરે પ્રધાનજી, જો અમે સાચું કહીશું તો તમારા મહારાજાને રીહ તો નહીં સડે ને?
અરે કદાપી નહીં સડે. અરે મહારાજા, ખેડૂત ભાઈનું કેવું એવું છે કે તમારા મહારાજાને અમે સત્ય કહેશું તો નહીં તો નહીં સડે ને મહારાજા.
અરે ખેડૂત ભાઈ, જે કોઈ વાત હોય તે તમે મને સત્ય કહો.
મહારાજા, હું કહું અને તમે સાંભળો.
એકસો ને રૂપિયો પાણમી રામા મંડળ તરફથી અહીંયા એકસો ને એક રૂપિયો રામ ભરોસે ભેટ આવે છે.
ખેડૂત કહું ને બાપુ સાંભળો રે આ,
ખેડૂતો કહું ને બાપુ તમે
અને કરી દવ મારા દિલડાની વાત, સાંભળો રે બાપુ મારા. ખેડૂત કહું ને બાપુ સાંભળો રે આ,
ઓ કરી દો એ મારા દિલડાની વાત. ખેડૂતો કહું ને બાપુ તમે સાંભળો રે.
રસ પરસ વાતો ચાલતી રે આ,
રસ પરસ વાતું આરતી રે.
કોકણ કટના રાજા અજમલ વાજિયા રે આ,
કોકણ ગઢના રાજા જમા વાંજિયા રે.
અને વાજિયાના સુકન નો લેવાયા, સાંભળો રે બાપુ મારા. કોકણ કટના રાજા અજમલ વાજિયા રે આ.
ઓ વાંજિયા એ સુકનો લેવાયા ભલ્યો બાપ. કોકણ ગઢના રાજા જમા વાંજિયા.
અરે ખેડૂત ભાઈ, આમાં તો કહેવામાં તમારે થોડીક ભૂલ થતી એવું લાગે છે, કારણ કે મારે લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું કેમ વાંચ્યો કહેવાઉં?
અરે મહારાજા, દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય હે મહારાજા. જો તમે એને હાથ પડાવો તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય મહારાજા. જો કોઈ એક રાજકુંવર હોય ને તો રાજગાદી ચલાવવાની મહારાજા, નકર એક દીના સમયે મહારાજા આ રાજને તાળા દેવાય.
અરે હા ખેડૂત ભાઈ, તમારી વાત કેવી પણ આ સાચી છે. અરે જો આજે તમને માઠા સુકન થયા હોય તો કાલે સારા સુકન લઈને તમે વાવણી કરવા જાજો.
બહુ સારું.
અરે હા પ્રધાન,
અરે બોલો મહારાજા.
અરે આજ સુધી પહોંચ્યા તો.
અરે બહુ.